હેલો વિદ્યાર્થી મિત્રો, rypy e લર્નિંગમાં આપનું સ્વાગત છે. આપણે ગયા લેક્ચરમાં સાદા વર્તમાન કાળ વિશે વાત કરી હતી. હવે આ લેક્ચરમાં આપણે સાદા વર્તમાન કાળ વિશે જ વાત કરીશું. ગયા લેક્ચરમાં આપણે વિધાન વાક્ય જોયા હતા, એટલે કે હકાર વાક્ય જોયા હતા, સાદા વિધાન જોયા હતા, એફર્મેટિવ સેન્ટેન્સ. અને હવે આપણે જોઈ રહ્યા છીએ પ્રશ્નાર્થ વાક્ય અને નકાર વાક્ય. કારણ કે બધા પ્રકારના વાક્યો આવે છે, વિધાન વાક્ય પણ હોય, પ્રશ્નાર્થ વાક્ય પણ હોય, નકાર વાક્ય પણ હોય. આપણે બધા વાક્ય શીખવા જોઈશે ને. હવે સાદા કાળ છે તો એ કાળમાં વાક્ય છે તો વાક્ય પ્રમાણે એના કંઈક ક્રિયાપદના રૂપમાં ફેરફાર થતો હશે અથવા તો એના કંઈક ટુબીના રૂપે એડ થતા હોય, તો આપણે એ શીખવાના છે. તો આપણે એ શીખી રહ્યા છીએ. આપણે કયા લેક્ચરમાં હકાર વાક્ય જોયા હતા, આ વાક્યમાં આપણે નકાર વાક્ય અને પ્રશ્નાર્થ વાક્ય વિશે વાતચીત કરીએ. તો જોઈએ, હવે અહીંયા કીધું છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, એટલે કે સાદો વર્તમાન કાળ. હવે ગયા લેક્ચરમાં આપણે આની માહિતી મેળવી હતી, વિચાર મેળવ્યો હતો, ખ્યાલ મેળવ્યો હતો કે સાદો વર્તમાન કાળ એટલે કેવો કાળ, કે જે કાળમાં આપણી રોજિંદી ક્રિયા છે, રોજની કોઈ ટેવ છે અથવા તો સનાતન સત્ય વાક્ય હોય, કોઈ ગાણિતિક અથવા તો વિજ્ઞાનના કોઈ સિદ્ધાંતો, નિયમો, કહેવત કે સૂત્ર હોય, તો એ બધું જ સાદા વર્તમાન કાળમાં લખાય. શેમાં લખાય? સાદા વર્તમાન કાળમાં. રોજિંદી ક્રિયા છે, આપણી કોઈ ટેવ છે, એ બધી ક્રિયા છે એ સાદા વર્તમાન કાળમાં લખાય છે. રોજિંદી ક્રિયા, ભાઈ હું રોજ સવારે સાત વાગે ઉઠું છું, હું રોજ સવારે આઠ વાગે સ્કૂલે જાઉં છું, હું પછી આમ જાઉં છું, તેમ જાઉં છું, દરરોજની કોઈ ક્રિયા છે તો એ ક્રિયા સાદા વર્તમાન કાળમાં આવશે. હવે આપણે સાદા વર્તમાન કાળમાં આપણે એની જે જનરલ ડિટેલ હતી એ આપણે આગળના લેક્ચરમાં ડિસ્કસ કરી છે. હવે આપણે જોઈએ છીએ, તો હવે આપણે જોઈએ છીએ પ્રશ્નાર્થ વાક્ય અને નકાર વાક્ય. તો એના માટે જોઈએ મિત્રો, પહેલા આપણે હકાર વાક્યનો જે ખ્યાલ આપણે આગળના લેક્ચરમાં લીધો તો એ આપણે ફરી પાછો મેળવી લઈએ. હવે અહીંયા કીધું એફર્મેટિવ સેન્ટેન્સ સાદા વર્તમાન કાળના છે. શેના છે? સાદા વર્તમાન કાળના હકાર વાક્ય. એફર્મેટિવ સેન્ટેન્સ એટલે કે હકાર વાક્યો. હકાર વાક્ય છે અને બીજું આપણે આને કહી શકીએ તો આપણે એને સાદા કાળના કોઈ વાક્ય છે, સાદા વિધાન એવું પણ કહી શકો. સાદું વિધાન છે એવું પણ કહી શકાય. આ હકાર વાક્ય છે, એફર્મેટિવ સેન્ટેન્સ, એ સાદા વિધાનમાં પણ સમાવેશ થાય છે. હવે જોઈએ, આપણે ગયા લેક્ચરમાં જોયું હતું એની વાક્ય રચના શું આવે? કર્તા પ્લસ ક્રિયાપદ અને અન્ય શબ્દ. કોઈ પણ વાક્ય હોય તો એની વાક્ય રચના આવે કર્તા, ક્રિયાપદ અને અન્ય શબ્દો.
હવે દરેક કાળ પ્રમાણે કર્તા અલગ હોય, ક્રિયાપદ અલગ આવતા હોય અને અન્ય શબ્દ હોય. કર્તા હોય પછી ક્રિયાપદ આવે. હવે કાળ પ્રમાણે આ ક્રિયાપદના રૂપમાં ફેરફાર થાય. શું થાય? ક્રિયાપદના રૂપમાં ફેરફાર થાય. હવે કોઈમાં મૂળ રૂપ મૂકવાનું થતું હોય છે, કોઈમાં એસ કે એસ વાળું મૂકવાનું થતું હોય છે, કોઈમાં ભૂતકાળનું રૂપ આવે, કોઈમાં આઈએનજી વાળું રૂપ આવે, કોઈમાં ભૂતકૃદંત આવે. એ કાળ પ્રમાણે જોવાનું. આપણે અત્યારે વર્તમાન કાળ જોઈએ છીએ, તો વર્તમાન કાળમાં કયો કાળ? સાદો વર્તમાન કાળ જોઈએ છીએ. કયો કાળ જોઈએ છીએ? સાદો વર્તમાન કાળ. હવે સાદો વર્તમાન કાળ છે એને આપણે શું કહીએ? Simple present tense. શું કહેવાય? Simple present tense. આ સાદો વર્તમાન કાળ છે. ઓકે મિત્રો, હવે આપણે અહીંયા જોયું આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, સાદો વર્તમાન કાળ, એના હકાર વાક્ય છે. આગળના લેક્ચરમાં આપણે જોઈ ગયા હતા. અહીંયા આપણે એનું વધારે થોડુંક યાદ કરી લઈએ, જેથી કરીને આપણે આગળ આપણે પ્રશ્નાર્થ વાક્ય, નકાર વાક્ય જોવા છે ને તો એમાં આપણને ખ્યાલ આવી જાય. ખબર પડે છે ને મિત્રો? હવે જોઈએ એમાં આપણે જોઈએ હકાર વાક્ય, એફર્મેટિવ સેન્ટેન્સ એટલે કે સાદું વિધાન થાય. વાક્ય રચના શું આવે? કોઈ પણ કાળ હોય તો કર્તા, ક્રિયાપદ, અન્ય શબ્દ. હવે અહીંયા જો વાક્ય રચના છે કર્તા પ્લસ અહીંયા ક્રિયાપદ છે, એમાં જો ક્રિયાપદનું મૂળ રૂપ આવે છે અથવા તો એસ કે ઈએસ વાળું રૂપ આવે છે. કયું આવે છે? ક્રિયાપદનું મૂળ રૂપ આવે અથવા તો એસ કે ઈએસ વાળું. અહીંયા ક્રિયાપદ લખ્યું તો ક્રિયાપદમાં ફેરફાર થાય કાળ પ્રમાણે. જો સાદો વર્તમાન કાળ હોય ને તો ક્રિયાપદનું મૂળ રૂપ આવે અથવા તો એસ કે ઈએસ વાળું આવે. હવે મૂળ રૂપ ક્યારે આવે ને એસ કે એસ વાળું ક્યારે આવે આપણે આગળના લેક્ચરમાં જોયું હતું. મૂળ રૂપ છે એ અને એસ કે એસ વાળું છે એ, એ ક્યારે આવે એ જો મૂળ રૂપ અથવા તો એસ કે ઈએસ વાળું રૂપ. એસ કે એસ વાળું રૂપ કર્તા તરીકે હી, શી, ઇટ અથવા તો એક વચન વ્યક્તિનું નામ હોય. શું હોય? એક વચન વ્યક્તિનું નામ, તો શું આવે? એસ કે એસ વાળું રૂપ આવે. અને હી, શી, ઇટ સિવાયનું, આના સિવાયનો કોઈ કર્તા છે તો કયું લેવાનું? ક્રિયાપદનું મૂળ રૂપ. એટલે હી, શી, ઇટ એટલે ત્રીજો પુરુષ એક વચન થાય. કર્તા વિભક્તિ આવે એમાં એક વચન બહુવચન આવે, પછી પ્રથમ પુરુષ, બીજો પુરુષ, ત્રીજો પુરુષ આવે. હવે આપણે આઈ જોઈએ, વી હોય, પછી you, you, he, she, it અને બીજું શું હોય? ધે હોય. તો આજે પ્રથમ પુરુષ એક વચન, પ્રથમ પુરુષ બહુવચન, બીજો પુરુષ એક વચન, બીજો પુરુષ બહુવચન, ત્રીજો પુરુષ એક વચન, ત્રીજો પુરુષ બહુવચન. તો આ ત્રીજો પુરુષ એક વચન હોય હી, શી, ઇટ કરતા તો એસ કે ઈએસ વાળું. અને આના સિવાયનું કોઈ છે એટલે કે I, we, you, you, they છે તો કયું આવે? ક્રિયાપદનું મૂળ રૂપ આવે. ખ્યાલ આવી ગયો? આપણે થોડીક સામાન્ય એવી માહિતી મેળવવાની હતી કારણ કે આગળ જોયું જ છે.
કે ક્રિયાપદમાં કયું રૂપ મૂકવાનું? એસ કે એસ વાળું ત્રીજો પુરુષ એક વચન હોય ત્યારે, અને જો ત્રીજો પુરુષ એક વચન સિવાયનો કોઈ કર્તા છે તો ક્રિયાપદનું મૂળ રૂપ. અહીંયા આપણે મૂળ રૂપ અને એસ કે એસ વાળું ખબર પડી ગઈ ને કયું ક્યારે આવશે, પાછળ અન્ય શબ્દ. એના એક્ઝામ્પલ જોયા બે. Babitaji lives in Mumbai. Babitaji lives in Mumbai. Babitaji છે એ મુંબઈમાં રહે છે, મુંબઈમાં વસવાટ કરે છે. હવે એ મુંબઈમાં વસવાટ કરે છે એટલે ઘણા ટાઈમથી ત્યાં કરે છે અને હજુ પણ એ કરશે, એટલે આ ક્રિયા છે એ ચાલુ ને ચાલુ જ રહે છે. એટલે આપણે એને સાદા વર્તમાન કાળમાં લીધી. Babitaji lives in Mumbai. જો અહીંયા ક્રિયાપદ જોયું લીવ્સ, એમાં એસ લગાવેલો છે. શું લગાવેલું છે? એસ. એસ લગાવેલો છે કેમ? બબીતાજી છે, બબીતાજી છે એ છોકરીમાં આવે ને એના માટે શું હોય? શી હોય. ત્રીજો પુરુષ એક વચન કર્તા થયું એટલે શું આવે છે? S. Babitaji lives in Mumbai. પછી બીજું વાક્ય જોઈએ, જેઠાલાલ. એટલે બબીતાજી ને જેઠાલાલ બે હારે આવ્યા છે. Jethalal speaks English well. કે જેઠાલાલ છે એ અંગ્રેજી સારું એવું બોલે છે, એને સારું એવું અંગ્રેજી આવડી ગયું છે. હો ભાઈ, હવે આપણે શીખી જવાનું છે. જેઠાલાલને આવડી ગયું ને તો તો જો અહીંયા જેઠાલાલ સ્પીક્સ english વેલ. હવે અહીંયા જેઠાલાલ કર્તા છે. હવે કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન, કારણ કે જેન્ટ્સ છે એટલે હી આવશે, પુરુષ છે એટલે. હવે અહીંયા હી છે તો એની સાથે એસ કે એસ વાળું હોય, તો અહીંયા સ્પીક છે એની પાછળ જો આપણે એસ લગાવ્યું, સ્પીક્સ થઈ ગયું. થઈ ગયું વાક્ય સ્પીક્સ english વેલ થઈ ગયું. હવે આપણે બીજું કોઈ વાક્ય જોઈએ. ધારો કે હું અહીંયા એક્ઝામ્પલ તરીકે, ઉદાહરણ તરીકે તમને એક વાક્ય આપું છું કે હું દરરોજ ક્રિકેટ રમું છું. તો અહીંયા હું છે એટલે કર્તા તરીકે શું આવે? આઈ. હવે રમવાની વાત થઈ એટલે પ્લે. હવે ક્રિયાપદનું મૂળ રૂપ મૂકવું કે એસ કે એસ વાળું? આઈ કર્તા છે, કર્તા આઈ હોય તો ત્યારે શું આવે? મૂળ રૂપ આવે. તો પ્લે નું પ્લે. ક્રિકેટ રમવાની વાત કરે છે એટલે ક્રિકેટ એમ લખવું પડશે ને, ક્રિકેટ. અને દરરોજ એવું કીધું તો શું આવે? Every day. શું આવે? Every day. કે હું દરરોજ ક્રિકેટ રમું છું. આપણે રમવાનું હો ભાઈ, ભણવાનું પણ અને રમવાનું પણ, કારણ કે આપણે બધું જ કરવાનું છે, શીખવાનું ને રમવાનું પણ એના સમયે. ભણવાનું ભણવાના સમયે, રમવાનું રમવાના સમયે. અહીંયા I play cricket every day, કે હું દરરોજ ક્રિકેટ રમું છું. થઈ ગયું. આ આપણે એનો ખ્યાલ મેળવી લીધો કે અફર્મેટિવ સેન્ટેન્સ હતા, જે હકાર વાક્યો હતા એના વિશે માહિતી મેળવી. હવે આપણે જોઈએ નકાર વાક્યો, નેગેટિવ સેન્ટેન્સ. હવે પ્રશ્નાર્થ વાક્ય નકાર વાક્ય જોવાના ને આપણે, એના વિશે માહિતી મેળવવી પડશે કે નહીં? તો એ જોઈએ. સાદા વર્તમાન કાળના નકાર વાક્ય બનાવવાના હોય તો આપણે આ કાળની ડિટેલ મેળવીએ છીએ, કાળની માહિતી મેળવીએ છીએ, કઈ રીતે કાળ છે એ. હવે એમાં નકાર વાક્ય કઈ રીતે આવે એ જોવાનું, પ્રશ્નાર્થ વાક્ય કઈ રીતે આવે એ જોવાનું. કારણ કે જો બધા કાળ ભેગા થાય, આપણે ખાલી એક જ યાદ રાખવાનું, હકાર વાક્ય. પછી નકાર વાક્ય અને પ્રશ્નાર્થ વાક્ય છે ને તમને જાતે બનાવતા આવડી જશે.
બધા કાળ શીખી જાવ ને ત્યારે તમને ખ્યાલ આવે. એટલે પહેલા આપણે ખાલી એનું જનરલ ડિટેલ મેળવી લઈએ. નકાર વાક્ય, નેગેટિવ સેન્ટેન્સ, નકાર વાક્ય આપણે જોઈએ છીએ. હવે નકાર વાક્ય બનાવવા હોય ને તો એ સાદો વર્તમાન કાળ છે. અહીંયા આપણે કયા કાળના બનાવવાના છીએ? સાદા વર્તમાન કાળના, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના. સાદા વર્તમાન કાળના આપણે આ વાક્ય બનાવવાના છીએ. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે સાદો વર્તમાન કાળ. હવે સાદો વર્તમાન કાળ છે એના આપણે નકાર વાક્ય બનાવવાના. નકાર વાક્ય બનાવીએ ને ત્યારે શું ફેરફાર થાય? હવે જો હકાર વાક્ય વાક્ય રચના આપણે જોઈએ, કર્તા આવે પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ હોય અથવા તો એસ કે ઈએસ વાળું રૂપ હોય અને પાછળ હોય અન્ય શબ્દો હોય. હવે જો અહીંયા આપણે આ ક્રિયાપદનું મૂળ રૂપ કે એસ કે એસ વાળું લખીએ છીએ ને, એ ટુ બી ના રૂપને હાઈડ કરવા માટે હોય. ટુ બી ના રૂપ તરીકે સાદા વર્તમાન કાળમાં ડુ કે ડઝ આવે, પરંતુ હકાર વાક્યમાં આપણે લખતા નથી. એની જગ્યાએ આપણે ક્રિયાપદના રૂપમાં ફેરફાર કરી દીધો હોય. હવે જો આપણે અહીંયા નકાર વાક્ય પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ ત્યાં ટુ બી ના રૂપ દર્શાવવા પડે. તો અહીંયા જો સાદા વર્તમાન કાળમાં નકાર અથવા તો પ્રશ્નાર્થ વાક્યોમાં ટુ બી ના રૂપ તરીકે ડુ કે ડઝ નો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય છે? ડુ અથવા તો ડઝ નો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય? ડુ કે ડઝ. ક્યાં? ટુ બી ના રૂપ તરીકે. હવે વાક્ય હોય, વાક્ય રચનામાં કર્તા ટુ બી નું રૂપ પ્લસ ક્રિયાપદ અને અન્ય શબ્દો. આ ક્રિયાપદ અને ટુ બી નું રૂપ એ બંને સાથે હોય. આમાં આપણે લખીએ છીએ એ બંને સાથે આવી જાય. અહીંયા આપણે નકાર વાક્ય બનાવીએ ત્યારે ટુ બી નું રૂપ અલગથી લખવાનું, કારણ કે આમાં વચ્ચે આપણે નકાર બનાવશું એટલે not add થાય. શું થાય? Not add થાય. નકાર બનાવવાનો છે ને, એટલે નકાર છે તો નોટ તો લખવું જ પડે ને, તો જ નકાર બનશે. બનાવવું પડે ભાઈ. હા, જુઓ હવે સાદા વર્તમાન કાળનો નકાર કે પ્રશ્નાર્થ બનાવીએ ને ત્યારે ટુ બી ના રૂપ તરીકે ડુ કે ડઝ નો ઉપયોગ થાય છે. હવે જો જ્યારે કર્તા તરીકે, હવે ડુ ક્યારે ડઝ ક્યારે એ પાછું નક્કી કરવાનું. હા, કરવાનું. આગળ જેમ થયું ને એવી જ રીતે ક્રિયાપદનું મૂળ રૂપ ને એસકેએસ વાળું, એસકેએસ વાળું ક્યારે? હી શી ઇટ હોય ત્યારે. ક્રિયાપદનું મૂળ રૂપ ક્યારે? હી શી ઇટ સિવાયનો કર્તા હોય તો મૂળ રૂપ મૂકે, હી શી ઇટ કરતા હોય તો એસ કે ઈએસ વાળું મૂકે. એવી જ રીતે હી શી ઇટ કરતા હોય તો શું મૂકવાનું છે? ડઝ. કે જ્યારે કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન હોય હી શી ઇટ, તો હી શી ઇટ ની સાથે ટુ બી ના રૂપ તરીકે આવશે ડઝ. શું આવશે? ડઝ. ક્યારે? હી શી ઇટ કરતા હોય ત્યારે. હવે હી શી ઇટ સિવાયનો કોઈ કર્તા હોય, ત્રીજો પુરુષ એક વચન, ત્રીજો પુરુષ એક વચન એટલે હી શી ઇટ, એના સિવાયનો કોઈ કર્તા હોય ત્યારે ટુ બી ના રૂપ તરીકે આવશે ડુ. શું આવશે? ડુ.
ડઝ ક્યારે અને ડુ ક્યારે ખબર પડી ગઈ? હી શી ઇટ હોય તો ડઝ, હી શી ઇટ સિવાયનું છે તો ડુ. ખ્યાલ આવી ગયો? ડુ કે ડઝ મૂકવાનું એ ખબર પડી જાય. મૂળ રૂપ હી શી ઇટ સિવાયનું હોય તો મૂળ રૂપ, હી શી ઇટ હોય તો એસ કે ઈએસ વાળું. એવી જ રીતે અહીંયા ડુ છે ને પાછળ ઈએસ લગાવી દીધું, ડઝ બની ગયો, થઈ ગયો. સિમ્પલ છે ભાઈ, આવડી જાય આપણને. જે રીત ટ્રીકથી તમને યાદ રહે એ ટ્રીકથી તમે યાદ રહી શકો. અહીંયા મેં તમને કીધું કે હી શી ઇટ હોય ત્યારે ડુ છે ને પાછળ એસ કે ઈએસ લગાવવાનું, ઈએસ લાગે તો ડઝ થઈ ગયું. ઓકે, અને હી શી ઇટ સિવાયનું હોય તો ટુ બી ના રૂપ તરીકે શું આવે? ડુ આવે છે. નેક્સ્ટ જોઈએ હવે આપણે નકાર વાક્યની વાક્ય રચના. વાક્ય રચના શું કીધી તમને? કર્તા ટુ બી આવે, નકાર બનાવવાનો એટલે વચ્ચે શું એડ થાય? Not plus ક્રિયાપદ અને પાછળ અન્ય શબ્દ. થઈ ગયું? કર્તા, ટુ બી નું રૂપ, નોટ, ક્રિયાપદ ને અન્ય શબ્દ. હવે એવી જ રીતે હશે એની વાક્ય રચના. જો કર્તા શું છે? કર્તા ડુ કે ડઝ ટુ બી ના રૂપ છે. શું છે? ડુ કે ડઝ. Do ક્યારે ને ડઝ ક્યારે એ હમણાં કહું. નકાર બનાવવાનું છે એટલે શું એડ થાય? નોટ. અને ડુ કે ડઝ એકવાર આવી જાય પછી હંમેશા એની સાથે ક્રિયાપદનું મૂળ રૂપ આવશે. શું આવશે? ક્રિયાપદનું મૂળ રૂપ. વાક્યમાં એક વખત ડુ કે ડઝ આવી જાય ને એટલે તમારે ધ્યાન રાખવાનું કે ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે અને પાછળ અન્ય શબ્દ. હવે ડુ ક્યારે ને ડઝ ક્યારે? આગળની સ્લાઇડમાં આપણે જોયું કે હી શી ઇટ કરતા હોય તો ડઝ, હી શી ઇટ હોય તો ડઝ, અને હી શી ઇટ સિવાયનો હોય તો શું આવે? Do. Do આવે કે ડઝ આવે આપણે ક્રિયાપદનું મૂળ રૂપ મૂકવાનું, એમાં કઈ ફેરફાર કરવાનો નથી. કેમ? નકાર વાક્ય છે એટલે. ટુ બી નું રૂપ એક વખત આવી જાય તો પછી ક્રિયાપદનું મૂળ રૂપ અને પાછળ અન્ય શબ્દ. હવે જો નકાર બનાવવાનો એટલે ડઝ પછી આપણે નોટ લખીએ. નકાર બનાવવાનું નોટ લખવાનું ને, એવી જ રીતે ડુ પછી આપણે નોટ લખીએ. આ ઘણું લાંબુ થઈ જાય છે, એને ટૂંકા રૂપ આપ્યા છે. જો ડઝ not છે ને એને ડઝ not લખાય અથવા તો ડઝન્ટ લખાય. શું લખાય? ડઝન્ટ. અને do not છે એને do not લખો અથવા તો ડોન્ટ લખો. શું લખો? ડોન્ટ. તો અહીંયા આમાં જો ડોન્ટ છે, ડઝન્ટ છે, આ બંને છે એ ટૂંકા રૂપો છે. શું છે? ટૂંકા રૂપો, ડઝન્ટ અને ડોન્ટ. તમે ડઝ not કે do not નથી લખવું તો ડઝન્ટ અથવા તો ડોન્ટ લખી શકો છો. હવે જોઈએ આપણે આના ઉદાહરણ જોઈએ. ઉદાહરણ જોઈએ તો એ જ ખ્યાલ આવશે ભાઈ. હાલો આવો બધા, હાલો હાલો એક્ઝામ્પલ્સ, ઉદાહરણ જોઈએ છે સાદા વર્તમાન કાળના નકાર વાક્યના ઉદાહરણ. હવે સાદો વર્તમાન કાળ છે એના પાછા નકાર વાક્ય એના ઉદાહરણ છે ભાઈ. નકાર વાક્યના ઉદાહરણ આપણે શીખવાના છે. હાલો આવો બધા એક્ઝામ્પલ ઉદાહરણ જોવા. જો પુષ્પારાજ, પુષ્પારાજ ભાઈ ઝુકેગા નહીં સાલા આવશે ને? હા. Pushparaj does not stand straight. Pushparaj છે એ કર્તા, પછી ટુ બી નું રૂપ આવે. વાક્ય રચના હતી આગળ, યાદ કરો. કર્તા પછી ડુ અથવા તો ડઝ, પછી નકાર બનાવવાનું એટલે શું આવે? Not plus ક્રિયાપદનું મૂળ રૂપ અને પ્લસ અન્ય શબ્દ. થઈ ગયું? આ વાક્ય રચના છે આપણી. જો, Pushparaj does not stand straight. Pushparaj કર્તા છે, હી શી ઇટ વાળો કર્તા થયો ને, જેન્ટ્સ છે, પુરુષ છે, વ્યક્તિ થયો, તો એની સાથે ડઝ not નકાર વાક્ય, સ્ટેન્ડ ક્રિયાપદનું મૂળ રૂપ ને સ્ટ્રેટ એટલે કે સીધો, કે પુષ્પારાજ છે સીધો ઊભો રહેતો નથી, નથી ઊભો રહેતો, આમ થોડો ત્રાહ ઊભો રહેશે ભાઈ. પુષ્પારાજ સીધો ઊભો રહેતો નથી. Ravi does not bring pen. નકાર વાક્ય છે. રવિ ત્રીજો પુરુષ એક વચન કર્તા, એની સાથે ટુ બી નું રૂપ ડઝ, નકાર બનાવ્યું છે not, bring pen, bring એટલે કે લાવવું ને પેન, રવિ છે ને પેન લાવતો નથી. I do not like tea. I કર્તા, આ ત્રીજો પુરુષ એક વચન સિવાયનો કર્તા છે એટલે એની સાથે જો ટુ બી નું રૂપ ડુ આવી ગયું. નકાર છે એટલે not, like એટલે કે પસંદ અને ટી એટલે કે ચા. ભાઈ મને ચા પસંદ નથી, તમને પસંદ હોય તો ભલે, મને ચા પસંદ નથી એવું મેં કીધું. They do not go for shopping. They ત્રીજો પુરુષ બહુવચન છે, જોજો ત્રીજો પુરુષ એક વચન નથી, ત્રીજો પુરુષ બહુવચન છે એટલે ટુ બી ના રૂપ તરીકે શું આવે? ડુ. નકાર છે એટલે not, go ક્રિયાપદનું મૂળ રૂપ અને ફોર શોપિંગ એટલે કે શોપિંગ માટે, કે તેઓ શોપિંગ માટે જતા નથી. આ નકાર વાક્ય જોયા. હવે આપણે જોઈએ નેક્સ્ટ પ્રશ્નાર્થ વાક્ય, ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ. કયા? ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ, પ્રશ્નાર્થ વાક્ય. સાદા વર્તમાન કાળના પ્રશ્નાર્થ વાક્ય જેવી રીતે નકાર બને એવા પ્રશ્નાર્થ બને. આમાં ટુ બી ના રૂપ do does નો ઉપયોગ થાય. ડુ ક્યારે? ત્રીજો પુરુષ એક વચન સિવાયનો કર્તા હોય ત્યારે, અને ત્રીજો પુરુષ એક વચન હોય તો ટુ બી ના રૂપ તરીકે ડઝ, he she it હોય તો ડઝ, he she it સિવાયનો હોય તો ડુ. હવે પ્રશ્નાર્થ વાક્ય છે તો પ્રશ્નાર્થ વાક્યમાં ટુ બી ના રૂપ તરીકે ડુ કે ડઝ નો ઉપયોગ થાય છે. સાદા વર્તમાન કાળના પ્રશ્નાર્થ વાક્ય છે એટલે ટુ બી ના રૂપ તરીકે do does આવે. વાક્ય રચના જોઈએ. હવે આમાં જો પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ ને એટલે આપણે એમ કહીએ કે શું તમે આમ કરો છો, શું તમે આમ જશો, તો આપણે શું બોલીએ છીએ એ ટુ બી નું રૂપ છે એ આગળ આવી જાય. Do does છે એ આગળ લઈ લેવાનું પ્રશ્નાર્થ વાક્ય, પછી કર્તા, અને do does એક વખત આવી જાય એટલે ક્રિયાપદનું મૂળ રૂપ, અન્ય શબ્દ અને પ્રશ્નાર્થ ચિહ્ન. થઈ ગયું. આ એની વાક્ય રચના હતી. હવે આપણે જોઈએ do does ક્યારે, કે ડઝ છે એ હી શી ઇટ વાળો કર્તા હોય ત્યારે અથવા તે એકવચન વ્યક્તિ હોય ત્યારે, એના સિવાય હોય તો ડુ. થઈ ગયું. આગળ એના એક્ઝામ્પલ જોઈએ. Does Kishan go for walk in the morning? હવે જો પ્રશ્નાર્થ વાક્ય છે એટલે છેલ્લે શું મૂકવાનું? પ્રશ્નાર્થ ચિહ્ન તો ભૂલવાનું જ નહીં ભાઈ, પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી જ દેવાનું. હવે જો અહીંયા does Kishan go for walk in the morning, કે ડઝ ટુ બી નું રૂપ આવી ગયું એટલે પ્રશ્નાર્થ વાક્ય થઈ ગયું પહેલા. પછી કિશન કર્તા છે, કિશન ત્રીજો પુરુષ એક વચન એટલે ટુ બી ના રૂપ તરીકે ડઝ મૂક્યું છે. ગો એટલે કે જાય છે, મૂળ રૂપ મૂક્યું, કેમ? ડઝ આવી ગયું એટલે. ફોર વોક એટલે કે ચાલવા માટે, ઇન the morning એટલે કે સવારમાં. કે શું કિશન સવારમાં ચાલવા માટે જાય છે એવો પ્રશ્ન કર્યો. આપણે જાતો હોય નોય જાતો હોય, મારી જેવી બોડી હોય ચાલવાની કઈ જરૂર નથી ભાઈ, આપણે ભાઈ એમ નામ સારા. અહીંયા શું? Does Kishan go for walk in the morning, કે શું કિશન સવારમાં ચાલવા માટે જાય છે એવો પ્રશ્ન કરે છે. ટુ બી નું રૂપ આગળ, કર્તા, ક્રિયાપદનું મૂળ રૂપ, અન્ય શબ્દ. હવે જો next, do we take paper, કે શું અમે પેપર લઈ શકીએ એવો પ્રશ્ન છે. હવે જો અહીંયા ડુ લખ્યું, ડુ કેમ લખ્યું? કર્તા તરીકે વી છે, વી ત્રીજો પુરુષ એકવચન સિવાયનો કર્તા એટલે ડુ, એની સાથે ક્રિયાપદનું મૂળ રૂપ અને પેપર અન્ય શબ્દ, પાછળ પ્રશ્ન ચિહ્ન થઈ ગયું. પછી આવે છે does Amita go to school, કે શું અમિતા સ્કૂલે જાય છે એવો પ્રશ્ન કર્યો. અમિતા છે ત્રીજો પુરુષ એકવચન વાળી કર્તા ને છોકરી છે, એટલે એની સાથે શું આવે ટુ બી ના રૂપ તરીકે? ડઝ, અને ડઝ આવી ગયો એટલે ક્રિયાપદનું મૂળ રૂપ. અને ક્યાં જાય છે? સ્કૂલની વાત કરે છે. શું અમિતા સ્કૂલે જાય છે એવો પ્રશ્ન કરે છે. Do we visit bank daily, daily એટલે કે દરરોજ, વિઝિટ એટલે કે મુલાકાત કરવી અને વી એટલે કે અમે. અહીંયા do we visit bank daily પ્રશ્નાર્થ વાક્ય છે એટલે એવું કહે છે કે શું અમે દરરોજ બેંકની મુલાકાત કરી શકીએ એવો પ્રશ્ન પૂછે છે. હવે વી કર્તા છે, ત્રીજા પુરુષ એકવચન સિવાયનો કર્તા, એટલે ટુ બી ના રૂપ તરીકે શું મૂક્યું? ડુ. વી કર્તા, એની સાથે ક્રિયાપદનું મૂળ રૂપ એટલે વિઝિટ અને બેંક ડેઇલી. વાક્ય રચના શું છે? ડુ અથવા તો ડઝ પ્લસ આવે કર્તા, અને do does એક વખત આવી ગયા એટલે ક્રિયાપદનું મૂળ રૂપ, ક્રિયાપદનું મૂળ રૂપ અથવા તો વી વન લખી શકાય, પ્લસ અન્ય શબ્દ અને પાછળ પ્રશ્નાર્થ વાક્ય છે એટલે પ્રશ્નાર્થ ચિહ્ન. તો એ જ પ્રમાણે જો ડઝ છે ડુ છે, ડઝ છે ડુ છે, એ કોના ઉપર આધાર રાખે? કર્તા ઉપર આધાર રાખે. કર્તા તરીકે અહીંયા કિશન, અહીંયા વી, અહીંયા અમિતા, અહીંયા વી. એટલે જો કિશન છે એ છોકરો, અમિતા છે એ છોકરી, ત્રીજો પુરુષ એક વચન થયો ને, હી શી ઇટમાં આવે, આ હી આ શી, તો એની સાથે શું આવે છે ટુ બી ના રૂપ તરીકે? ડઝ, પાછળ ક્રિયાપદનું મૂળ રૂપ લખ્યું ગો ગો, અને અહીંયા do do છે, કેમ? કર્તા તરીકે વી અને વી, એક પહેલો પુરુષ પ્રથમ પુરુષ બહુવચન છે, ત્રીજા પુરુષ એક વચન સિવાયનો કર્તા એટલે ડુ આવે, એની સાથે ડુ, પછી ક્રિયાપદનું મૂળ રૂપ ટેક અને વિઝિટ. થઈ ગયું આ પ્રશ્નાર્થ વાક્ય. આપણે જો સાદા વર્તમાન કાળના હકાર વાક્ય જોયા, નકાર વાક્ય જોયા અને પ્રશ્નાર્થ વાક્ય જોયા.
હવે આપણે અહીંયા સાદો વર્તમાન કાળ કમ્પ્લીટ કરીએ, એની વાક્ય રચના પણ જોઈએ ને એના વાક્યના એક્ઝામ્પલ જોઈએ. હવે આપણને ગમે ત્યારે કોઈએ પૂછ્યું હોય ને સાદા વર્તમાન કાળમાં શું આવે, આપણને ખ્યાલ આવી જ જાય. ખ્યાલ આવી ગયો તમને પણ? આપણને આવી જ જાય, ખબર પડી જવી જોઈએ કે કયા વાક્યો કયા પ્રકારના છે. ઓકે મિત્રો, thank you મિત્રો. ફરી પાછા આપણે rypy e learning hub પર મળીશું અને નવા ટોપિક સાથે આવીશું. આપણે આ ટોપિક છે એનું તમે રિવિઝન કરી જોજો અને તમને ખ્યાલ ન આવે તો તમે પ્રશ્ન પણ કરી શકો છો. હવે આપણે નવા ટોપિક પર ફરીથી મળીશું અને ત્યાં સુધી તમે વેઇટ એન્ડ વોચ, ત્યાં સુધી તમે રાહ જુઓ, નવો ટોપિક જલ્દીથી લઈને આવીશું. સરસ, thank you મિત્રો, welcome. ફરી પાછા મળીશું.